પોરબંદરમાં ગત જુલાઈ માસમાં ભારે વરસાદને કારણે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાતા વરસાદી પાણીના નિકાલ માટે તત્કાલીન કલેક્ટરે બાલુબા શાળાની બહાર આવેલ સાંધિયા ગટરને ખોદાવીને ખુલ્લી કરી હતી, પરંતુ આઠ મહિના પછી પણ ત્યાં સમારકામની કામગીરી કરવામાં આવી નથી. આથી વહેલી તકે સમારકામ કરવામાં નહીં આવે તો ખુલ્લી ગટરમાં જ આંદોલન કરવા ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓએ ચીમકી આપી છે. પોરબંદર શહેરમાં ગત જુલાઈ માસમાં પડેલા ભારે વરસાદને કારણે અનેક વિસ્તારો જળબંબાકાર થયા હતા. નવી બનાવેલી ભૂગર્ભ ગટર અને સ્ટ્રોમ વોટર ડ્રેનેજમાંથી વરસાદી પાણીનો નિકાલ કરવો મુશ્કેલ બન્યો હતો. આથી તત્કાલીન કલેક્ટર કેદી લાખાણીએ રાજાશાહી વખતમાં બનાવવામાં આવેલી સાંધિયા ગટરને ફરી સજીવન કરવાનો નિર્ણય લીધો હતો અને ત્રેવીસ જુલાઈના રોજ ગટરનું ફુવારા, ગાર્ડન સહિતનું બ્યુટિફિકેશન તોડી પાડવામાં આવ્યું હતું અને ખોદકામ કરેલ ભાગ ફરતે બેરિકેડ અને પતરાની આડશ મૂકવામાં આવી હતી, જે હજુ પણ યથાવત છે. ગટરના ખોદકામને કારણે બાલુબા કન્યા વિદ્યાલયનો શાળાનો મેઇન ગેટ જ બંધ કરી દેવામાં આવ્યો છે. ચોમાસાને ચાર મહિના પણ પૂરા થઈ ગયા છતાં આ ગટર ફરી બંધ કરવામાં આવી નથી, જેને કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી રહી છે. બાલુબા એલ્યુમની એસોસિએશનના ડોક્ટર નૂતનબેન ગોકાણીએ જણાવ્યું કે બિરલા હોલ અને હાર્મની હોટલ પાસે શા માટે આ ગટર બંધ કરી અને સરખી કરી આપવામાં આવી હતી, જ્યારે શહેર માટે ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓએ બધી જગ્યાએ હાથ લાંબો કરી અને શાળાને ફરીથી જીવંત કરી અને જરૂરિયાતમંદ દીકરીઓના ભણાવવા માટેની સગવડ કરી આપી, તો તે શાળાને બંધ કરી દેવાય છે. મનપાના સત્તાધીશો શાળાની આગળથી આ પતરા ખોલતા જ નથી તે સમજાતું નથી. એલ્યુમની પાસે જે ફંડ હતું તે શાળાના સમારકામમાં વાપરી નાખ્યું અને હવે જ્યારે શાળા શરૂ કરવાની થઈ ત્યારે આ દરવાજાઓ બંધ કરી એલ્યુમનીની તમામ મહેનત ઉપર પાણી ફેરવી રહ્યા છે. ડોક્ટર નૂતનબેને જણાવ્યું હતું કે દેશ વિદેશની તમામ ભૂતપૂર્વ વિદ્યાર્થીની શાળાના નવીનીકરણ સાથે જોડાયેલી છે. એમની લાગણીઓ આ શાળા સાથે જોડાયેલી છે. જો પતરા કાઢી અને ફરીથી ફૂટપાથ કરી નહીં આપવામાં આવે તો ગટરમાં બેસીને જ ઉગ્ર આંદોલન કરવામાં આવશે, કારણ કે આ દીકરીઓના ભવિષ્યનો સવાલ છે. દુર્ગાબેન લાદીવાલા તથા નિધિબેન શાહ અને તેમના તમામ બોર્ડ મેમ્બર પણ હવે આકરા પાણીએ થયા છે. પતરા કાઢી અને વ્યવસ્થિત ફૂટપાથ કરી દેવામાં આવે અને બ્યુટિફિકેશનની જરૂર ના હોય તો દીકરીઓને સાયકલ રાખવા માટે વ્યવસ્થિત રીતે ફૂટપાથ કરી દેવામાં આવે તેવી માંગણી કરી છે. જો યોગ્ય નહીં થાય તો ગટરમાં બેસીને રામધૂન કરવી પડે તો પણ તે તૈયારી છે તેવું પણ તેઓએ જણાવ્યું હતું. વિપુલ પોપટ, Porbandar Times.
Baluba alumni association દ્વારા બાલુબા શાળાનું નવીનીકરણ કરવામાં આવ્યું, પણ છેલ્લા ચાર પાંચ મહિનાથી નગરપાલિકા દ્વારા સાંઢિયા ગટરના નામે આ જે શાળાની બહારની જે આખી દિવાલ છે એ આખી દિવાલ આખી તોડી નાખવામાં આવી છે કે સાંઢિયા ગટર છે. હવે આજે છ મહિના થઈ ગયા, ત્યાં પતરા રાખવામાં આવ્યા છે અને કોઈ પણ રીતનું કામ થતું નથી. બિરલા હોલ પાસે અને હાર્મની હોટલ પાસે તો એકદમ સરસ થઈ ગયું. તો આ બાલુબાની દીકરીઓએ શું ગુનો કર્યો છે કે એમને આ સારું નથી કરી દેવામાં આવતું? અમે લોકો બાલુબા એલુમની એસોસિએશને નક્કી કર્યું છે કે જો આ ગટર ફરીથી બુરી અને સરસ રીતે ત્યાં ફૂટપાથને કરી દેવામાં નહીં આવે અને આ મુખ્ય દરવાજો સ્કૂલનો જો ખોલવામાં નહીં આવે તો અમે બાલુબાની દીકરીઓ સાથે તમામ એલુમની બહેનો ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું, એ પાકું જ છે.